Banaskantha જિલ્લામાં ઠાકોર બાદ વધુ એક સમાજ બંધારણ બનાવશે. Rabari સમાજ નવીન બંધારણ રચવાની પહેલ કરશે. રબારી સમાજ સામાજિક સુધારા સાથેનું ઘડશે નવું બંધારણ. પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ નવા બંધારણની વાત કરી છે. રબારી સમાજના તમામ ગોડના એક બંધારણની વાત કરી. બનાસકાંઠા, વાવ, થરાદ જિલ્લાના આગેવાનોને અપીલ કરી છે. વર્તમાન રીત રિવાજોમાં થવા જોઈએ સુધારાઓ, ગોવા રબારીનું આ કહેવું છે. આગામી સમયમાં તમામ લોકોને જોડીને નવું બંધારણ રચાશે.
હવે જ્યારે આ સમયની માંગ છે કે બધાની એકતા અને એક જ બંધારણ હોય તો સમાજના હિત માટે ઘણું સારું છે અને જિલ્લાના તમામ આગેવાનોની પણ આ ઈચ્છા છે કે આવું થવું જોઈએ. તો બનાસકાંઠા જિલ્લો અને વાવ થરાદ જિલ્લો દરેક રબારી સમાજના ગામે ગામના આગેવાનોને મારી વિનંતી છે કે આપ આપણા ગામે ગામ એકતા કરો અને આપણા સૂચનો લો, કેવી રીતે બંધારણ એકતા કરવી એ બધું જ તમે ગામે ગામ તાલુકા વાઇઝ બધું મેળવી અને થોડા દિવસ પછી સામૂહિક બંને જિલ્લાનો એક સંમેલન બોલાવી અને એની અંદર આપણા જે આ બધામાંથી સૂચનોના મુદ્દા બનાવી અને એક જ બંધારણ આખા સમાજમાં રહે, સમાજના હિતમાં છે, નાના માણસના હિતમાં છે અને બાકી શિક્ષણ તરફ વધુ સમાજ વળે એ જાતના આપણા પ્રયાસો છે. બધા જ આગેવાનો એમાં સંમત છે, પરંતુ મારી સમાજને દરેકને વિનંતી છે કે આપ આપના ગામે ગામ દરેક સૂચનો ગામની એકતા બંધારણ એક થઈને પાળવું છે એવી મક્કમતા કરો, તાલુકા લેવલે મક્કમતા કરો અને પછી સામૂહિક ભેળા થઈને આપણા બધા જ મુદ્દા સામૂહિક મૂકશું અને બધા પાળશું એવી આશા અને અપેક્ષા છે. આપ સૌને આટલી મારી વિનંતી.